હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ફૂલ સાઇઝનો પ્રિન્સેસ બ્લાઉઝ કટિંગ કરવાનો છે. એકવીસ લંબાઈ છે ને ચેસ્ટ આપણે બાવન છે. આપણે બાયની સાંધો આવ્યો છે, અહીંયા આગળ આપણે કમરનો ચેકો માર્યો છે ને ત્યાર પછી આપણે આ રીતનું પ્રિન્સેસ કટ કર્યો છે. અહીં આગળ જુઓ, આ રીતે આગળ તમારે કટોરી ઉપસી જશે. તે આપણે કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે તેનું માર્કિંગ કરવું તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામના વીડિયો આપણી ચેનલ પર મળી રહેશે. પહેલાં આ રીતે આપણે ગોઠવી દેવાનું છે. સાંધો આપણી સાઈડ રાખવાનો છે. લંબાઈ એકવીસ છે, શોલ્ડર સાડા સત્તર છે, ગળું સાડા છનું છે, પાછળનું ગળું ચારનું છે, બાય અગિયારની છે, મોરી સાડા તેર છે, કમર સેંતાલીસ છે, સાડી છેતાલીસ ને ચેસ્ટ આપણે બાવન છે. આ માપ ઉપરથી આપણે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. એકદમ ફૂલ સાઇઝ છે, તેની ઉપરથી આપણે પ્રિન્સેસ કટ કટિંગ કરવાનો છે. અહીં આગળ આપણે લંબાઈ એકવીસ છે, તેની મેં આપણે એક ઇંચ ઉમેરવાનું છે ને આપણે અહીં આગળ બાવીસે માર્કિંગ કરી દેવાનું. અહીં નીચે મૂકીને ટટ્ટુ છે, અહીંયા આગળ આપણે બાવીસ કરી દેવાનું. સાડા સત્તર આપણે શોલ્ડર છે, તેનું આપણે અડધું કરી દેવાનું એટલે પોણા નવ થાય. પોણા નવ હોય આપણે અહીં આગળ ચેકો મારી દેવાનો અને ત્યાર પછી સીધું માર્કિંગ કરી દેવાનું અને આપણે નીચે અડધો ઇંચનું બીજું એક માર્કિંગ કરી દેવાનું છે, તે તમને આગળ બતાવું. હવે તેનો મૂળો આપણે સાતનો ઉતારવાનો હોય કાં તો પોણા સાત ઉતારો તો પણ ચાલે. આ રીતે આપણે કરી દેવાનું. અને અહીં આગળ આપણે લંબાઈ વધારે છે એટલે આપણે અહીં આગળ કમરનો બી સાડા ચૌદનો ચેકો મારી દઈએ. હવે આપણે અહીં આગળ તમને બતાવી દઉં. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ કરી દીધું માર્કિંગ. હવે એની મેં આપણે કમરનું માપ લેવાનું બાકી હતું એ તમને બતાવી દઉં. સુડતાલીસ કમરનું માપ છે. અહીં આગળ હવે આપણે સાડી છેતાલીસ કમરનું માપ છે, ત્યાંથી અડધું કરી દેવાનું, તેનું આપણે અડધું કરી દેવાનું એટલે આપણે સાડા અગિયાર થાય. અહીં આગળ આપણે સાડા અગિયાર મૂકી દેવાનું અને દોઢ ઇંચ જ માત્ર આપણે દોઢ ઇંચ આપણે દબાણ રાખવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ કમરનું માપ આવ્યું મેઇન. હવે સુડતાલીસ છે, સુડતાલીસના અડધા કરી દેવાના અને ત્યાર પછી આપણે અડધા કરી દેવાના એટલે પોણા અગિયાર અહીં આગળ આવે ને આપણે દોઢ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું. આ રીતે કરવાનું છે. અહીં આગળ આપણે બાવન ચેસ્ટ છે, તેના આપણે આ રીતે અડધા કરવાના છે. અહીં આગળ છવ્વીસ આવે અને છવ્વીસના અડધા તેર આવે. આ રીતે આગળ આપણે તેર મૂકી દેવાના અને દોઢ ઇંચ આપણે દબાણ લેવાનું છે. આ રીતે ત્રણ જગ્યા પર આપણે દોઢ દોઢનું માર્કિંગ કરવાનું છે. આપણે જે આગળ પોણા નવ હતું તે પોણા નવ ઇંચ આપણે આગળ મૂકીને નીચેની સાઈડ આ રીતે મૂળો ઉતારી લેવાનો છે. અહીંથી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનો છે.
આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું. અને તમારે આની મય લૂઝિંગ છોડવું હોય તો એ બબ્બે ઇંચ તમે લૂઝિંગ છોડી શકો છો. અહીં આગળ દોઢ ઇંચનું માર્કિંગ કરીને આ રીતે અહીં આગળ મૂડો ઉતારી દેવાનો છે. અને અહીં આગળ આપણે ગરું ઉતારવા માટે સાડા ચારનો ચેકો મારવાનો છે. ત્યાર પછી આપણે પાછળ ગરું ઊંચું છે એટલે આપણે સાડા ચાર રાખ્યું. શોલ્ડર આપણે પૂરો પૂરો ઉપયોગ કર્યો છે. એ રીતે હવે આપણે માર્કિંગ થઈ ગયા પછી આપણે આ કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. તમારે લૂઝિંગ મૂકવું હોય તો બે બે ઇંચ માપમાં ઉમેરી દેવાનું, ત્યાર પછી તેનું અડધું કરી દેવાનું. અહીંથી હવે આપણે શોલ્ડર આ રીતે ક્રોસમાં કટિંગ કરીને આપણે મૂડો ઉતારી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. અને તમારો કોઈ ફેમિલી હોય કાં તો મિત્ર હોય તેની જોડે સીવણ ક્લાસ શીખતું હોય તેની જોડે શેર કરી દોજો, તો તેમને પણ આ વીડિયો મળી રહે. હવે આપણે અહીં આગળ હવે આપણે સાડા ચારનું ગરું કટિંગ કરીએ અને આપણે અહીં આગળ સાડા ચૌદનો ચેકો મારી દેવાનો. આ રીતે આપણે કમ્પ્લીટ બેક સાઈડ કટિંગ થઈ ગઈ. હવે આપણે આગળનો ફ્રન્ટ કટિંગ કરવાનો છે. આ રીતે આપણે આગળનું લઈ લેવાનું છે. આ બ્લાઉઝ કટિંગ કરવા માટે આપણે દોઢ મીટર અસ્તર જોઈએ કાં તો દોઢ પી દોઢ મીટર બ્લાઉઝ પીસ જોઈએ, તારે આ તમારે કટિંગ થાય. હવે આ રીતનું આપણે કમ્પ્લીટ મૂકી દેવાનું છે સામેની સાઈડ. હવે આપણે સામેની સાઈડ આ રીતે ગોઠવી દેવાનું છે. અને હવે આપણે પ્રિન્સેસ કટ કરવા માટે અહીં આગળ પાછળની સાઈડ પહેલાં બે ઇંચ ઉમેરવાનું છે. અહીં નીચે સાઈડ, અહીં વચ્ચેની સાઈડ દોઢ ઇંચ લેવાનું છે અને અહીં આગળ ઉપરની સાઈડ અડધો ઇંચ લેવાનું છે, કાં તો પોણો ઇંચ લેશો તો બી ચાલશે. આ રીતે માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. આ જોઈન્ટ કર્યા પછી અહીં આગળ સાડા ચૌદનું માર્કિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે મૂડાનો ભાગે આ રીતે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. શોલ્ડરના ભાગે પણ આ રીતે માર્કિંગ કરી દેવાનું. હવે આપણે કમ્પ્લીટ બેઠે બેઠું માર્કિંગ કરી દઈએ. અહીં આગળ સ્કીલ મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. નીચે પણ ઉમેરવાનું નથી અને અહીં આગળ આગળ બી ઉમેરવાનું નથી. તે તમારે જે કટિંગ કર્યું હોય ત્યાંથી આપણે માર્કિંગ કરી દેવાનું. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે આ પાછળનું ફ્રન્ટ હટાવી લઈએ અને પહેલાં પહેલું આપણે અહીંયા આગળ અડધા ઇંચનું ગારણ કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ ગરું સાડા છ ઇંચનું છે તે મૂકી દેવાનું. અહીં આગળ આપણે સાડા ચારનું ગરું રાખેલું તે મૂકી દેવાનું. આ રીતે અહીં આગળ ચોરસ દોરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ સાડા પાંચનું મૂકી દેવાનું છે. આ રીતે સાડા પાંચનું માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે બે ઇંચ પાછળ ઉમેરેલું તે આપણે ત્યાં આગળ ઉમેરી દેવાનું છે. બે ઇંચ અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. સાડા પાંચ ઇંચનું માર્કિંગ કરીને પછી બે ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. હવે આપણે અહીં આગળ સાડા ચૌદનો ચેકો મારી દેવાનો છે. કેટલું? સાડા ચૌદનો. ત્યાર પછી આપણે અહીંથી આ લીટી પહેલાં બે સાડા પાંચની જોઈન્ટ કરી દેવાની. ત્યાંથી આ રીતે ક્રોસ મારી દેવાનો છે, રાઉન્ડ શેપ આપી દેવાનો. અને ત્યાર પછી આપણે અહીં બે ઇંચનું જે રાખ્યું ત્યાંથી આ રીતે જોઈન્ટ કરી દેવાનું. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ જોઈન્ટ કરી દેવાનું. આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. અહીં આગળ આપણે ગળાનું રાઉન્ડ શેપ આપી દઈએ આ રીતે, એટલે આપણે કમ્પ્લીટ આગળનો ફ્રન્ટ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે જે ઉમેરેલું તે સાથે આપણે કટિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે સીધું કટિંગ કરી દેવાનું. આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના કામ શીખવા મળશે. બ્લાઉઝ ડિઝાઇન, પર્સ કેવી રીતે બનાવાય, બ્લાઉઝ કટિંગના, સલવાર કટિંગ, ટોપ કટિંગ, દરેક જાતના વીડિયો મળી જશે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓલ કરી દેજો. તો આપણે સાડા અગિયારે સવારે સાડા અગિયારે વીડિયો મૂકે છે તો તમને તેની નોટિફિકેશન મળતી રહે એટલા માટે. હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ કાપી નાખ્યું. આ રીતે કટિંગ કરી દેવાનું. આપણે આ એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ ઉપરથી જ આપણે આ બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાડીએ છીએ. તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટમાં જણાવજો, તો મારી જોડે પોસિબલ હશે વીડિયો બનાવવાનું, કાં તો મારી જોડે ટાઈમ હશે તો તમને વીડિયો બનાવીને યુટ્યુબ પર મૂકી આપીશ સાડા અગિયારે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, તો મારો સવારે સાડા અગિયારે વીડિયો તમને મળી રહે. આ રીતે આપણે વચ્ચેનું બે ઇંચનું રાખેલું તે આપણે કટિંગ કરી દેવાનું. સાડા ચૌદ ઇંચનું આપણે જે રાખેલું તે આગળ આપણે આ રીતે ચેકો મારી દેવાનું, એટલે સીવતી ઘડે આપણને બે આપણે મેળવવાના છે. આ રીતે અહીં આગળ સીવતી ઘડે મેળવી દેવાના. અહીં આગળ આ રીતે તમારે મેળવાઈ જશે, તમારે કમ્પ્લીટ કટોરી ઉપસી જશે. આ રીતે તમારે આગળનો કમ્પ્લીટ ભાગ કટિંગ થઈ ગયો. હવે આપણે મૂકી દઈએ સાઈડ ઉપર. અને હવે આપણે બાય કટિંગ કરવાની છે. અસ્તરની મય તો બાય આખી નીકળવાની નથી, તેની મય સાંધો જ આવવાનો છે. એટલે આપણે પહેલેથી અહીં આગળ મૂડો માપી લઈએ. જે આપણો વીડિયો જોતા હશે તેમને ખબર હશે કે આપણે આ રીતે બાય કાઢીએ છીએ, અને જે નવા આવ્યા હોય તો ધ્યાનથી આ વીડિયો જોઈ લોજો. આપણે આ મૂડો માપ્યો, સાડા અગિયારનો થયો, તો આપણે તેની મેં એક ઇંચ માઇનસ કરીને આપણે અહીં આગળ સાડા દસ મૂકવાનું છે. આ રીતે તમે બાય કટિંગ કરશો તમારે બાય ખૂટશે પણ નહીં ને વધશે પણ નહીં. આ રીતે તમારે મૂકી દેવાનું. અહીં આગળ આપણે બાય અગિયારની છે ને મોરી આપણે સાડા તેરની છે. હવે અહીંથી આપણે આ રીતે પહેલો ચેકો મારી દેવાનો, આપણે ત્રણ ઇંચનું મૂળો ગારણ અહીં આગળ સાડા અગિયારને નીચે બાર, આ રીતે અહીં આગળ નીચે અડધો ઇંચ વારવા માટે અને ઉપર ત્રણનો ચેકો મૂળો ગારવા માટે બાયનો. આ રીતે અહીંથી પહેલાં સીધું માર્કિંગ કરી દઈએ, અહીંયા આગળ અડધા ઇંચનું વારવા માટેનું માર્કિંગ કરી દઈએ. આ રીતે તમારે ત્રણ માર્કિંગ કરી દેવાના છે. ત્યાર પછી આપણે અહીં આગળ સાડા દસ થયું તેની માં દોઢ ઇંચનું આપણે દબાણ લઈ લેવાનું. અહીંયા આગળ સાડા તેર છે તેનું અડધું કરી દઈએ એટલે પોણા સાત થાય. અહીં આગળ મૂકીને દોઢ ઇંચ આપણે દબાણ લઈ લઈએ. હવે ત્યાંથી આપણે સીધું માર્કિંગ કરી દેવાનું છે અને દોઢ ઇંચ છોડીને આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતનો. તમારી બાય કમ્પ્લીટ થઈ ગઈ. આપણે અહીંથી સીધું દોઢ ઇંચ સીધું રાખવાનું અને અહીંથી આપણે આ રીતે સીધું ઉતારી દેવાનું અને આપણે અડધો ઇંચનું વારવા માટેનું દબાણ સાથે કટિંગ કરી દેવાનું. હવે આપણે મેઇન વસ્તુ સાંધો તેનો છે તેનું પણ તમને જોડે જોડે કટિંગનું બતાવી જ દઉં. આપણે જે વધારાનું કાપડ હોય તે આપણે આ રીતનું લઈ લેવાનું છે. અહીં આગળ આપણે દબાણ સાથે આ રીતે મૂકી દેવાનું. જમે જેટલું દબાવતા હોય અંદર તે પ્રમાણે આ રીતે મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે બેઠે બેઠું કટિંગ કરી દેવાનું. અહીં આગળ તેના માપો માપ કટિંગ કરી દેવાનું એટલે તમારો કમ્પ્લીટ પરફેક્ટ સાંધો કટિંગ થઈ ગયો. અહીં આગળ આપણે ચેકો મારી દઈએ, તમને ખોલીને કમ્પ્લીટ બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો બની જશે. હવે આપણે અહીં આગળ આગળનું ગારણ આપી દઈએ. અહીં આગળ પોણો ઇંચ આપણે, હું પોણો ઇંચ જ મૂકું છું, તમે એક ઇંચ મૂકતા હોય તો એક ઇંચ મૂકી દેવાનો. અહીં આગળ હું પોણો ઇંચ મૂકું છું. પોણો ઇંચ મૂકીને આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ કમ્પ્લીટ ગારી લેવાનું છે. એટલે એ ખાડાવાળો ભાગ આપણે આગળ આવશે અને ટેકરાવાળો ભાગ જે છે સાંધાવાળો તે પાછળની સાઈડ જશે. આ રીતે તમારે કમ્પ્લીટ બાય કટિંગ થઈ ગઈ. આપણે આગળનો ભાગ પણ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. આ રીતે આપણે બ્લાઉઝ કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગયો. એક નવા વીડિયો સાથે મળીશું સાડા અગિયારે. Thank you for watching.